તો હવે સમાચારોમાં આગળ આ તરફ આપણે વાત કરીએ વડોદરાની, તો ગણેશજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાના મામલામાં અજમેરથી ઝડપાયેલા માફિયા ગેંગના એડમિન સહિત ત્રિપુટીનો સિટી પોલીસે વરઘોડો કાઢી અને કાયદાનો પાઠ ભણાવ્યા હતા. શ્રીજીના મૂર્તિ પર ઈંડા ફેંકવાની મામલામાં માફિયા ગેંગના એડમિન સહિત ત્રણ શખ્સો અજમેરથી ઝડપાયા બાદ આજરોજ વડોદરા સિટી પોલીસ દ્વારા તેઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે વડોદરાના પાણીગેટ દરવાજાથી માંડવી તરફ જવાના રસ્તે સિટી પોલીસ સ્ટેશનથી સામાન્ય દૂરી પર સોમવારની મોડી રાત્રે ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકી અને શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કૃત્ય પાછળ માફિયા ગેંગની સંડોવણી હોવાનું સામે આવતા અત્યાર સુધીમાં એક સગીર સહિત કુલ સાતથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે માફિયા ગેંગના એડમિન સહિત ત્રણનું લોકેશન રાજસ્થાન અજમેરનું જાણવા મળ્યું હતું અને ત્યારે રાજસ્થાન પોલીસને જાણ કરતા ઓપરેશન સર્ચ હાથ ધરી અને ત્રણેયને દબોચી લેવામાં આવ્યા છે. ત્યારે જણાવી દઈએ કે પોલીસે અગાઉ ઝડપાયેલા આરોપીમાં આ ચારેયની તપાસ કરતા સલમાન મંસૂરીને દબોચી લીધો હતો અને જ્યારે જુનેદ સિંધી, સમીર અને અનસની શોધખોળ કરતા તેમનું લોકેશન રાજસ્થાનના અજમેર દરગાહ પાસેનું હોવાનું જાણવા મળ્યું હતું અને જેથી વડોદરા પોલીસે અજમેર પોલીસનો સંપર્ક કરી અને ત્રણેયની વિગતો આપતા અજમેર પોલીસે ઓપરેશન સર્ચ હાથ ધરી અને ત્રણેયને અજમેર રેલવે સ્ટેશન વિસ્તારમાંથી દબોચી લીધા હતા. આ ત્રણેયને વડોદરા લાવી અને આગળની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે જણાવી દઈએ કે આજરોજ માફિયા ગેંગના એડમિન જુનેદ, સમીર અને અંશનો અનસનો સિટી પોલીસ દ્વારા વરઘોડો કાઢી અને કાયદાના પાઠ ભણાવ્યા હતા. સમાચારોમાં આ તરફ આગળ વાત કરીએ આપણે હવે રાજકોટની, તો નવરાત્રીમાં વિધર્મીઓને પ્રવેશ પર